વડોદરા તાલુકાના અનગઢ રામગઢ ચોકડી ખાતે આરોગ્ય સબ સેન્ટરના નવા મકાનનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું હતું, જ્યાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે આ ખાતમુહૂર્ત કરાયું હતું. વડોદરા જિલ્લા પંચાયત હસ્તક આરોગ્ય સમિતિ દ્વારા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આરોગ્ય સેવાઓ વધુ પ્રબળ બને તે માટે નવી ઇમારતોના નિર્માણ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં વડોદરા તાલુકાના અનગઢ ગામે રામગઢ ચોકડી નજીક આરોગ્ય સબ સેન્ટરના નવા મકાનના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા પંચાયતના સભ્ય હંસાબેન રાજુભાઈ ગોહિલ સહિત તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતના હોદ્દેદારો તેમજ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હા, આજરોજ અ, અનગઢ ગામે અ, રામગઢની અંદર આરોગ્ય ટીમ તરફથી સબ સેન્ટરનું આજે માન્ય ધારાસભ્ય શ્રી ધર્મેશસિંહ વાઘેલા બાપુ તરફથી અહીંયા આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમારા લોકપ્રિય અમારા સરપંચ શ્રી ધર્મેન્દ્રસિંહ, ઉપસરપંચ સુરેશભાઈ, ગ્રામ પંચાયતની બોડી તેમજ ગામના ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના લોકો હાજર રહ્યા અને સરસ એક અહીંયા સબ સેન્ટર દવાખાનાનું અહીંયા આયોજન થશે અને આજુબાજુના લગભગ છ હજાર વસ્તીના બાળકોની રસીકરણથી લઈ એના પોલિયોની રસી હોય, અન્ય રસીઓ હોય કે ધાત્રી માતાઓનો હોય, આંગણવાડી બહેનોનો પ્રોગ્રામ હોય, એ બધો જ દૂર સુધી લોકોને ના જવું પડે એટલા માટે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર તરફથી અહીંયા આજે સબ સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.